તો સુરત જિલ્લાના પલસાણાના જોળવા ગામમાં આવેલા આરાધના ગ્રીનલેન્ડ સોસાયટીમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગના ધુમાડા વચ્ચે સોસાયટીમાં દોડધામ મચી જવા પામી હતી.
પલસાણાના જોળવા ગામે આરાધના ગ્રીનલેન્ડ સોસાયટીના મકાન નંબર 144માં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. મળતી માહિતી મુજબ આ મકાનમાં સાડીઓ પર ટિક્કી લગાવવાની અને એમ્બોસિંગનું કામ ચાલતું હતું. ઘરના એક રૂમમાં મોટા પ્રમાણમાં સાડીઓનો જથ્થો જમા રાખવામાં આવ્યો હતો. બપોરના સમયે આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોઈને આસપાસના રહીશો દોડી આવ્યા અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાને પગલે પીઈપીએલ પલસાણા એન્વાયરો પ્રોટેક્શનની બે ફાયર ફાઇટિંગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવાયો હતો. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કાપડનું ઘણું નુકસાન થવાની શક્યતા છે. ઘટનાના સાચા કારણો વિશે તપાસ ચાલુ છે.
Aradhana Greenland society, Jolva.
શું ઘટના થઈ હતી આજે?
આજે હું થયું કે સાહેબ, બપોરના ટાઈમમાં લંચ ટાઈમ, ખાવાનો ટાઈમ થયો હતો, તો પછી અમે બધા ત્યાં જમતા હતા. જમીને આ બધું પેક તો બંધ હતો દરવાજા વાજા બધું. તો જમીને પાછળના ભાગમાં જોયું તો આગ લાગતી હતી. પછી આ ઘટના જોઈને પાછું આવ્યો ને આ બાજુ ખોલી બધી તોડફોડ કરી.
કેટલું નુકસાની થઈ છે અંદાજિત?
નુકસાની તો થઈ ગયું હોય 10 ના
અંદાજિત 8થી 10 લાખનું નુકસાન થયેલ છે.
8-10.
આગ લાગવાનું કોઈ કારણ ખરી?
ભગવાન ખબર, ન ખબર.
અચાનક લાગેલી આ આગના લોકોએ જોતા જ તંત્રને જાણ કરતાં મોટું નુકસાન ટળી ગયું છે. સદનસીબે કોઈ જાનહાનિ ન હોવાથી રાહતનો શ્વાસ લેવાયો છે.